Jay Somnath.
ગીર સોમનાથ વેરાવળથી પરિક્ષાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાંથી અમરેલી અને જુનાગઢ જિલ્લામાં તલાટી મંત્રીની પરીક્ષા આપવા જતા પરિક્ષાર્થીઓ માટે વેરાવળ ડેપો ખાતેથી એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવેલ છે અને ઓનલાઈન રિઝર્વેશન પણ કરાવી શકે છે. માટે તમામ પરીક્ષાર્થીએ લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. તેમજ વેરાવળથી અમરેલી જવા માટે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રવિવારના રોજ વહેલી સવારે પાંચ કલાકે બસ ઉપડશે. વાયા તાલાલા, સાસણ, મેંદરડા, વિસાવદર થઈને જશે. અમરેલીથી વેરાવળ પરત આવવા માટે પરીક્ષા પૂર્ણ થયા બાદ સાંજે અઢાર કલાકે બસ ઉપડશે અને જવા અને આવવા માટે ઓનલાઈન રિઝર્વેશન પણ કરાવી શકાશે. વેરાવળથી જુનાગઢ જવા માટે સવારે નવ ત્રીસ કલાકે ઉપડશે તેમજ જુનાગઢથી પરીક્ષા પૂર્ણ થયા બાદ સાંજે અઢાર કલાકે પરત ઉપડશે. ઓનલાઈન રિઝર્વેશન પણ કરાવી શકાશે. દિલીપભાઈ સામડા, ડેપો મેનેજર, એસટી વેરાવળ દ્વારા આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ દ્રશ્યો સાથે સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, આપના તરફથી કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.